ક્રિકેટ સટ્ટાનો જુગારનો કેસ શોધી કાઢતી પ્રાગપર પોલીસ. મે પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ તથા ના પોલીસ અધિક્ષક શ્રી આર.ડી. જાડેજા સાહેબ, ભુજ વિભાગ ભુજનાઓએ દારૂ તથા જુગારની બંદી નેસ્તનાબૂદ કરવા તથા હાલમાં આઈપીએલ ટી-20 ક્રિકેટ ચાલુ હોય સટ્ટાની ગેરકાયદેસર પ્રવૃત્તિ શોધી અંકુશમાં લાવવા સૂચના આપેલ હોય, જે અન્વયે પ્રાગપર પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર RJ Thummar સાહેબનાઓની સૂચના તથા માર્ગદર્શન મુજબ પ્રાગપર પોલીસ સ્ટેશનના સ્ટાફના કર્મચારી પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ રાજ આર જેસર નાઓને સચોટ અને ભરોસાપાત્ર બાતમી રાહે હકીકત મળેલ કે પ્રાગપર ચોકડીના પુલિયા પાસે આવેલા આશાપુરા હોટલ નજીક ખુલ્લામાં એક ઇસમ ટાટા આઈપીએલ ટી-20 ક્રિકેટ મેચનું મોબાઈલમાં સ્કોર જોઈ મોબાઈલ ફોનમાં ઓનલાઈન આઈડી દ્વારા સોદા કરી રૂપિયાની હાર જીતનો જુગાર રમે છે. જે મળેલ બાતમીના હકીકત આધારે તાત્કાલિક વર્કઆઉટ કરી રેડ કરતા મોબાઈલમાં આઈડીનું બેલેન્સ રૂપિયા 9602 જેટલું રાખી તથા નીચે મુજબના મુદ્દામાલ સાથે કિસમ મળી આવતા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી એક રાજેશ ઉર્ફે રાજ મેરામણ મિયાત્રા આહિર, ઉંમર વર્ષ 30, ધંધો ખેતી, રહે આહિરવાસ, ગુંદાલા, તાલુકો મુન્દ્રા, મોબાઈલ નંબર 99137 57697. પકડવાનો બાકી આરોપી રાજેશ ભાનુશાલી, રહે મુન્દ્રા, મોબાઈલ નંબર 95404 32757. કબજે કરેલ મુદ્દામાલ ગેલેક્સી S21 FE 50 Android mobile phone કિંમત રૂપિયા 10,000, રોકડ રૂપિયા રકમ 1100 એમ કુલ્લે મળી કિંમત રૂપિયા 11,100નો મુદ્દામાલ કબજે કરેલ છે. આ કામગીરી કરનારા પોલીસ કર્મચારીથી સરાહનીય કામગીરીમાં ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર RJ Thummar સાહેબનાઓની સૂચનાથી પોલીસ હેડ કોન્સ્ટેબલ ઈશ્વરકુમાર શ્રી ચૌધરી તથા પોલીસ કોન્સ્ટેબલ રાજ આર જેસર તથા પોલીસ કોન્સ્ટેબલ મહેશકુમાર બી ચૌહાણ તથા પોલીસ કોન્સ્ટેબલ હિતેશકુમાર એચ કુંભાર નાઓ જોડાયેલ હતા. બ્યુરો રિપોર્ટ, Jagase Gujarat News ની સાથે રમેશ ગિરી ગોસ્વામી, બનાસકાંઠા જિલ્લા બ્યુરો ચીફ.